નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે અને ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું નવસારીથી આગળ વધતાની સાથે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢના મેંદરડામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે ખંભાળિયામાં બે પોઈન્ટ ચોરાસી ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં એટલે કે બે કલાકમાં પંચાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. બે કલાકમાં સૌથી વધુ છોટાઉદેપુરના સંખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે ખંભાળિયામાં બે પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. નોંધનીય છે કે ખંભાળિયામાં તો ત્રણ કલાકમાં જ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં આ સાથે જ સંખેડામાં બે ઇંચ, ડાંગના સુબીર અને ગીર સોમનાથના તાલાલામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, કચ્છના મુન્દ્રા, જુનાગઢ, જુનાગઢ શહેર, વંથલી, કાલાવાડ, બોટાદ, વિસાવદરમાં બે ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં બારડોલી, મહુવા, વાપી, લાઠી, કોટડા, સંઘાણી, ક્વાંટ, જેતપુર, પાવી, ચુડા, પઘારી, માણિયા હાટીના, નેત્રંગ, સુરતના માંગરોળ, બોડેલી, વાલિયા, ટંકારા, સાવરકુંડલા, લોધિકા અને પાલીતાણામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં પંચાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે છોટા ઉદેપુરના સંખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પંચમહાલના હાલોલ, વડોદરાના કરજણમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. રવિવારે રાતે દ્વારકાના ખંભાળિયામાં ત્રણ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા નગરગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાયા હતા. રસ્તા ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.